હાજી, હું પટેલ નરેશભાઈ ધીરાભાઈ, ગામ હિંદોલિયા, ખેડી ફળિયા.
હા. હા.
એક રિક્ષા ચાલક છું.
હા.
રિક્ષાનો ડ્રાઈવર છું.
હા.
હવે રિક્ષાનો અ, હિંદોલિયાથી લઈ પીપલોદ આવું છું.
હા.
અંતેલાથી પીપલોદ રોડ ઉપર ચલાવું છું ગાડી.
હા.
તો અમારે એક ખેડી ફળિયા અ, મોટા ફળિયાવાળો અ, જે વિજયભાઈ કરીને એક છગડાવાળો છે, એની પાસે છગડો છે અને મારી પાસે રિક્ષા છે.
હમ. હમ.
તો પેસેન્જરની અમે જે પેસેન્જર ભરીએ છીએ એ રિક્ષા અમારે નીચે ઊભી રહે છે.
હા.
તો જે મોટા ફળિયાવાળા જે છગડાવાળો છે એને ખાલી એટલું પૂછવા જો કે ભાઈ, આપણે ઇન્દોલિયાવાળી સવારી જે છે એ સવારી આગળ મોકલી દીજે. એટલું જ કહેતા આપણે જે સપનભાઈ કરીને જે દુકાનવાળો છે એ દુકાનવાળે મને હાહરા અહીં આવતો નહીં એવી રીતના ગાળ દીધી.
હમ.
મેં એને કીધું કે હાહરા શબ્દ નહીં દેતો, કેમ કે હાહરા શબ્દ તો મારે પાંચ છોકરીઓ છે.
હમ. હમ.
હાહરા શબ્દ એટલો તું કાઢતો નહીં, એ ગાળ તારે બહુ ભારે પડશે. મેં કીધું હાહરા શબ્દ એટલે નહીં કાઢવાનો, કેમ કે મારે પાંચ છોકરીઓ છે.
હમ. હમ. હમ.
હવે હમણાં છોકરી છે તો કેવું તમને ખબર પડે છે ને?
તો તમારે શું બનાવ બન્યો શું?
હવે એટલું કીધું અને એ મને છોકરીની ગાળ દીધી એટલે મેં એને કીધું કે ગાળ એટલો દેતો નહીં.
હા. હા. હા.
એટલામાં એ આવી ગયો અને લાકડી લઈને મને માર માર્યો.
કેટલી લાકડી મારી?
લગભગ દસથી પંદર લાકડી મારી અને અહીંયા ગળે પકડ્યો.
અને કોણ કોણ હતા એમની સાથે? કોણ કોણ હતું?
એમની સાથે તો લગભગ બે ત્રણ જણ હતા.
એમનું નામ ખબર છે?
નામ નથી ખબર, હું એનું જ નામ ઓળખું છું.
તમે એને ઓળખો છો? બીજા બીજા બે ત્રણ જણા હતા એમને ઓળખો?
ના, હા હા, બીજા એમને ઓળખું છું, પણ ખાસ કરીને મને સપ્પનને વધારે માર્યું છે.
કઈ કઈ જગ્યા પર તમને માર્યા? હા, કઈ કઈ જગ્યા પર માર્યો?
જુઓ, આ લાકડી મારી અહીંયા, આ અહીં મારી, અહીં અહીં બે ત્રણ લાકડી અહીં મારી, અહીં અહીં ગળામાં અહીં ગળા પકડ્યો તો હોય.
હા હા. હા. હા હા. ગળામાં?
આ જુઓ, અહીં બેડામાં મારી છે લાકડીઓ.
હા હા હા, બરાબર. બેડામાં છે? બેડા ખોલો ને.
હા, બે બેડામાં તો ખબર નથી હવે ખૂજ્યું કે નહીં ખૂજ્યું.
જો છે
બેડામાં તો નથી.
બેડામાં નથી, અહીં પગે પણ માર્યું છે.
હમ.
જુઓ જો છે પગે.
હા, પગે માર્યું છે. હા, પગે છે.
આ આ જગ્યા ઉપર લગભગ ત્રણ થી ચાર લાકડી મારી.
કેટલો સો સોજો આવી ગયો છે ને?
હા, ત્રણ થી ચાર લાકડી આ આ જગ્યા પર જ મારી દીધી.
અને અને અહીંયા મારેલું છે ને?
હા, અહીંયા મારી છે. હા,
કેટલી કેટલી લાકડીઓ અંદાજે કેટલી મારી?
અંદાજે લગભગ દસ થી પંદર લાકડી મારી જ દીધી મને, અને ઝાપટ મારી એ તો અલગ.
તો તમે તમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવ્યા છો?
હા, પોલીસ સ્ટેશન ફરિયાદ જ કરવી છે મારે.
એફઆઈ એફઆઈઆર જ કરવાની છે ને?
હા, એફઆઈઆર જ કરાવવાની છે મારે. હા, કાયદેસરની કાર્યવાહી.
કાયદેસરની કાર્યવાહી કરવાની ને? તમારી માંગ શું છે?
મારી સંગ બસ મને ન્યાય મળવા જોઈએ. મને વગર લેવા દેવા માર્યો કેમ?
ઓકે ઓકે
હા, મેં એનું નામ નહીં લીધું કઈ નહીં, તો મને ગાળ કેમ દીધી અને મને માર્યો જ કેમ? બીજું કઈ નહીં, મારે એનો ન્યાય જોવે.
ઓકે ઓકે. કોઈ તમારા ઘરવાળા કોઈ આવે છે હમણાં અહીંયા પોલીસ સ્ટેશન?
હા, આવશે આવશે આવશે.
Okay okay. આપનું નામ?
પટેલ નરેશભાઈ ધીરાભાઈ,
એવું છે. કયા ગામના છો વતની?
ઇન્દોલિયા, ખેડી ફળિયા.
એ ખેડી ફળિયાના છો ને?
હમ હમ
ઓકે. તમારું મારનારનું નામ તો ઓળખો છો ને? એનું નામ તો બોલો.
હા હા, સપન.
સપનભાઈ.
હા, સપન. એના પિતાનું નામ નહીં જાણતો, કેમ કે એ સિટીમાં રહે છે.
કઈ બાજુ એમની દુકાન કઈ કઈ જગ્યા પર છે?
બસ બારિયા રોડ ઉપર.
બારિયા રોડ પર.
હા.
Okay okay.